Laksh News, એક નજર, એક લક્ષ્ય.
પાલિકા ચૂંટણી પહેલા શહેરને વિકાસના કામોની ભેટ. ધ્રાંગધ્રામાં સિંદુર સર્કલ સહિત અગિયાર પોઈન્ટ ત્રાણું કરોડના કામોનું ખાતમુહૂર્ત. ધ્રાંગધ્રા શહેરમાં બાયપાસ રોડ ઉપર દેશભક્તિની સાંજ સમાનું સિંદુર સર્કલ સહિત વિવિધ વિકાસના અગિયાર પોઈન્ટ ત્રાણું કરોડના કામના ખાતમુહૂર્ત પૂર્વ મંત્રી, સાંસદની ઉપસ્થિતિમાં પાલિકા દ્વારા કરાયું. ત્યારે શહેરને પાલિકા ચૂંટણી પહેલા અનેક વિકાસના કામોની ભેટ મળશે. ધ્રાંગધ્રા ભગવતધામ ગુરુકુળના ગેટ નજીક બાયપાસ રોડ પર સિંદુર સર્કલવાળા બોક્સનું કામ, સીસી રોડ, ફૂટપાથ સહિત વિવિધ વિકાસ કામોનું ખાતમુહૂર્ત પૂર્વ કેબિનેટ મંત્રી આઈ કે જાડેજા તેમજ સાંસદ ચંદુભાઈ શિહોરાના હસ્તે કરવામાં આવ્યું. તેમાં પાલિકા પ્રમુખ કુલદીપસિંહ ઝાલા, કારોબારી ચેરમેન, શાસક પક્ષના નેતા, સંગઠનના હોદ્દેદારો, સુધરાઈ સભ્યો, મોટી સંખ્યામાં કાર્યકર્તા ભાઈઓ બહેનો ઉપસ્થિત રહ્યા હતા. આઈ કે જાડેજાએ જણાવ્યું કે સરકાર દ્વારા અનેક વિકાસ કામો કરાઈ રહ્યા છે. દેવમ ત્રિવેદી, સુરેન્દ્રનગર.
ગુજરાતની માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલની સરકાર દ્વારા નગરપાલિકા ધ્રાંગધ્રાને પ્રાપ્ત થયેલ વિવિધ ગ્રાન્ટોના અનુસંધાને આજે શહેરમાં શહેરની હળવદ રોડની એન્ટ્રી ઉપર સર્કલ બનાવીને આર્મીની તોપ મૂકીને આ સર્કલને ડેવલપ કરવાનું કામનો આજે ખાતમુહૂર્ત સુરેન્દ્રનગર જિલ્લાના લોકપ્રિય સાંસદ માનનીય શ્રી ચંદુભાઈ શિહોરાના હસ્તે કરવામાં આવ્યું છે. આ સર્કલનું નામ સિંદૂર સર્કલ રાખવામાં આવશે અને શહેરની એન્ટ્રી સુંદર બને એના માટે થઈને આ સર્કલનું ડેવલપમેન્ટ કરવામાં આવશે. આજે ધ્રાંગધ્રા શહેરમાં વિવિધ ઓગણચાલીસ જેટલા રસ્તાઓને પુનઃ રીસર્ફેસિંગ કરવાનું કામ, નવા કરવાનું કામ, એ વિકાસના કામનું પણ ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. સાથોસાથ આર્મી રોડ જે રહેલો છે એની ઉપર સેંકડો લોકો વોકિંગ માટે, ચાલવા માટે જ્યારે જઈ રહ્યા છે ત્યારે એ રસ્તાને સીસી રોડ બનાવવાનું કામનું પણ આજે માનનીય સાંસદશ્રીના હસ્તે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. આ પ્રકારે ધ્રાંગધ્રા શહેર જે સમગ્ર જિલ્લામાં મોખરાનું સ્થાન ધરાવે છે, શહેરની સ્વચ્છતા, સુંદરતા વધે એના માટે થઈને વિવિધ રસ્તાઓ સાથે વિવિધ સર્કલોના ડેવલપમેન્ટનું કામ પણ કરવામાં આવ્યું છે. ધ્રાંગધ્રા શહેરમાં ત્રિકોણબાગ પાસે એચડીએફસી બેંકની સામે રહેલું સર્કલ પણ ડેવલપ કરવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. આમ શહેરની સુંદરતા વધે માટેના એન્ટ્રી પોઈન્ટ સહિતના વિવિધ કામોનું આજે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે.